જય શ્રી રામ, જય સીતારામ. હલો મિત્રો, પાપડ વણે છે મારા મમ્મી. આમ જો, કેટલા બધા પાપડ વણી નાખ્યા છે. આ પાપડ છે, ખાવા જેવો પાપડ છે. ઘઉં અને ચોખાનો મિક્સમાં લોટ બનાવેલો પાપડ છે. હજી આટલા પાપડ કર્યા અને મારો મિતાંશુ જો તડકાનો આ રેડ બફેડ કરે છે. અને આ છે સીધની મેળી. સીધની મેળી માથે પાપડ વણાય છે. એને ટી શર્ટ જો કેવું મસ્તનું પહેર્યું છે. હર હર મહાદેવ. અને અમારો મિતાંશુભાઈ જો, એ મિતા, આમ જોઈ લે. આ રેડ બફેર કરી બીજાની મેળી માથે હો. મારા મમ્મી પાપડ વણે છે અને મારી ઘરવાળી પાપડ વણે છે. જો પાપડ વણે, તમે જુઓ કેવી રીતના પાપડ વણે છે સોનું. હા, શિયાળામાં ઘઉંના અને ચોખાના લોટના બનાવેલા પાપડ ખાવાની જે મજા આવે ને ભાઈ, એવી મજા એકેયમાં ન આવે. એમ જ થાય ખાધા જ કરી, ખાધા જ કરી. પણ પાપડ વણવા હેલા નથી હો ભાઈ. એના કરતાં વેસાતા લઈને ખાઈ લેવા હારા, પણ એમાં કાંઈ દમ હોય નહીં પાપડમાં.
કઈ હારા.
જો આ મમ્મીએ પાપડ કેવડો મોટો વણ્યો છે અને ગોઠવે છે. તમે ખાલી પાપડ જુઓ, પાપડની સાઈઝ જુઓ. બાજરાનો રોટલો હોય ને
જરીક થઈ જાય હુકાય.
હા, એવડો પાપડ વણ્યો છે. પણ હવે એ હુકાઈ જાય ને એટલે પાપડ થઈ જાય છે હાવ નાનો અને નાજુકડો. શેકા ભેગો પેલો પપ થઈ જશે. મારો મિતો ક્યાંક ખોવાઈ ગયો છે, ક્યાં ગયો? હું ગોતવા જાઉં છું. પગથિયા ઉતરી ગયો લાગે છે ધીરેકથી. હા જો, અડધા પગથિયા ઉતરીને એકલો આ આમ જો ટાંકા આડો રમે છે એકલો એકલો. જો આ ખોપરી માથું ભાંગશે મારું. એ મિતાંશુ, શું કરે છે તું? સીધ એને આનું ધ્યાન રાખજો. આમાં તારો વિડીયો મેં ઉતાર્યો છે, સીધ આ યુટ્યુબમાં મૂકવાનો છે. કેમાં? યુટ્યુબમાં હો. પછી કહેજે તારા મમ્મીને ને તારા પપ્પાને કે આમાં હું આવ્યો હતો યુટ્યુબમાં. આ જો ને મારો ઠેરી વાટકા કરે. એ મિતાંશુ, આમ જો, તાતા કે બધાને બાય બાય કે. આ મિતુ બાય બાય કહેતો, ઓય બાય બાય આમ કહેતો, બાય બાય. જોતોય નથી. પાપડની વાત હાલતી નહીં આપણે. પાપડ તમે જુઓ, એક નંબર પાપડ બન્યા છે. આવા પાપડ પર તમે વેચાતા લ્યો ને તો એનો મજા આવે એવા પાપડ છે. હવે જો સોનું હવે પાપડ વણ્યો હે, આડો ચૂકો પાકો.
આ ગયો ને હેઠી ના.
એમાં નો બોલાય.
જો
ગોળ જ છે, જોવા વાળા નો જો.
આ પણ ગમે એટલા ગોળ વાળે ને પછી હુકાઈને એટલે આવા થઈ જાય. જો તૂટલા ને ફાટલા ને કેમ માયરા હોય.
એ આશા કહેવાય ને.
આવા પાપડ થઈ જાય. આપણે પાપડ બનાવી છીએ બરોબર. આ પાપડ બને લગભગ 10, 9:30 વાગ્યાના પાપડ બને. અત્યારે વાગ્યા 12.
ખાવું નથી ખાવું.
હા, હજી પાપડ બનતા બનતા 2 વાગી જાય ત્યારે માન 100 પાપડ બનશે.
ભલે બને હો.
હા, પણ બસ ખાવાની એવી મજા આવે ભાઈ. હા, સવાર સાંજ બપોર ત્રણેય ટાઈમ પાપડ ખાય, મજા જ આવ્યા કરે. પાપડ ખાવાની એવી મજા આવે એની વાત પૂછો માં. હા, એ છે ઇન્દુબેન, પાપડ વણે છે. અને પાપડ ખાલી તમે જોજો, તમને મજા જ આવી જાય. હા
હા, રમે.
હા, આવી રીતના ગોરીંડું વારવાનું, પછી હેઠે કોથરી પાથરી હોય પાટલા માથે, એની માથે હવે પાપડ વણે છે. હવે બીજી કોથરી પાથરવાની જો, પછી પાપડ વણાય એને ચકાચક પાપડ થાય. કેમ પણ બનાવ્યો ને પાપડનો જો ક્વોલિટી એક નંબર બનશે હમણાં. મશીનમાં આવો પાપડ ન બને એવો પાપડ આમાં બને
મશીન જાડા થાય, મશીને આવે છે લાકડા.
છે ને. તો પછી આ હિન્દુબેનને કમાલ છે, ખીચી બનાવી, ખીચી બનાવતા અડધી કલાક થઈ. હલાવી હલાવીને થાકી જાય. ગરમ પાણી કરવાનું, પછી ખીચીમાં લોટ, પાણીમાં લોટ નાખીને પાવડાનો હાથો હોય ને એવી રીતના એવડો વૈણા જેવું મોટું જાડું લાકડાનો હાથો લઈ પછી હલાવવાનું કાયદેસર. આમ ખીચી પાણી લોટ નાખતું જવું, પાણી નાખતું જવાનું, હલાવી જવાનું. પછી ગરમા ગરમ પછી એને પાછો મહરવાનો, મહેર્યા પછી વ્યવસ્થિત થાય. હજી તો આમ જો, હજી તો આમાં આખી પેટી ભરી છે લોટની. આ ખીચી છે, ખીચીની પેટી ભરી છે. અને તમારે જો લોકોને કોઈને ખીચી ખાવી હોય તો જો આ રે ખીચી,
રોદો ગાયલું કાઢશે મેં તો.
હાલો ખીચી ખાવા, મજા જ આવ્યા કરો આવી ખીચી હે.
ખાવ એકલા એકલા જ, બધું એકલા એકલા જ કરવાનું.
હા
હા, RUDRA એમ કે ના તમે અમે ન હોય ત્યારે જ બધું કરે.
હા, સીતારામ.
એમ કે મારા બેટા એ બાજુ આવ્યા હોય ને તો.